આમોદના ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ બેઠક યોજાઈ હતી.
અયોધ્યામાં થનાર ભગવાન રામના ભવ્ય અને દિવ્ય રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગને લઈ આમોદ તાલુકાનું વહીવટતંત્ર પણ સક્રિય બન્યું છે. ત્યારે આમોદ તાલુકા પંચાયત સભાખંડમાં ધારાસભ્ય ડીકે સ્વામીના અધ્યક્ષસ્થાને આમોદ તાલુકાના ચોપન ગામના સરપંચો તેમજ આગેવાનોની બેઠક મળી હતી, જેમાં આમોદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવાર, આમોદ તાલુકા ભાજપના પ્રમુખ વિમલ પટેલ, મહામંત્રી દીપક ચૌહાણ, ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, આમોદ નગરપાલિકા પ્રમુખ સહિત આમોદ શહેર ભાજપના સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અયોધ્યામાં થનાર ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આમોદ શહેર સહિત તાલુકાના ગામોમાં પણ ભક્તિમય માહોલમાં વિવિધ ઉત્સવો તેમજ સામૂહિક ધૂન, રેલી તેમજ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે બાબતે કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને કોમી એખલાસના વાતાવરણમાં મહોત્સવ સંપન્ન થાય તે હેતુથી આમોદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા બેઠક બોલાવવામાં આવી હતી.